Hello મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારી ચેનલમાં. જે રીતે આજે મેં તમને વાત કરી એ જ પ્રમાણે કે આપણે જે કેનેડાના ચાર પ્રોવિન્સના પીઆરના ડ્રોની વાતો કરી હતી, એનો પાર્ટ ટુ અત્યારે હું તમારી સાથે શેર કરું છું, જેમાં મેં તમને વાત કરી કે ક્યુબેક અને અલ્બર્ટાની ડિટેલ્સ હું તમને અત્યારે આપીશ, જેની અંદર હું તમને એક ઓરલ બ્રીફિંગ આપી દઉં. નોર્મલી ચાર પ્રોવિન્સ કેનેડાના પીઆરના ડ્રો જે રિલીઝ કર્યા છે, એની અંદર મેં બ્રિટિશ કોલંબિયાની વાત તમને આગલા વિડીયોમાં કરી દીધી, મેનિટોબાની વાત કરી દીધી કે જેની જે સ્ટ્રીમ છે એની અંડરમાં એમણે સિલેક્ટ કર્યા છે. બ્રિટિશ કોલંબિયાએ એમની ડિમાન્ડ લિસ્ટને ફોકસ રાખ્યું છે, જેમાં ચાઇલ્ડ કેર છે, કન્સ્ટ્રક્શન પ્રોફેશન છે, વેટરનરી કેર્સ છે, આ લોકોને એ લોકોએ ફોકસ કર્યા. મેનિટોબાની વાત કરું તો મેનિટોબાએ મેં તમને કીધું એના નર્સિસને ફોકસ કરી છે, જેમાં પેશન્ટ સર્વિસ નર્સ કહી શકું યા તો પ્રેક્ટિકલ નર્સ કહી શકું, રજિસ્ટર્ડ નર્સ કહી શકું, આ બધા એનઓસી કોડને ફોકસ કર્યા છે. એવી જ રીતે હવે આપણે આજે વાત કરીએ જેની અંદર બે પ્રોવિન્સીસ એટલે કે ક્યુબેક, તો કે ક્યુબેક પ્રોવિન્સ ઇમિગ્રેશનની હું વાત કરું તો કે ક્યુબેકની અંદર Provisional Immigration Program P N P through સિલેક્શનો મોકલવામાં આવ્યા છે. હવે આની અંદર હું તમને કહું કે જે M I F I, Minister of Immigration and Franchise of Integration, એટલે કે એમઆઈએફઆઈ દ્વારા ચૌદસો ને સિત્તેર one four seven zero I T A release કરવામાં આવ્યા છે. બટ આની કન્ડિશનો તમે સાંભળી લેજો. મેં તમને ઓલવેઝ કહું છું કે ક્યુબેક એક ઓટોનોમસ છે. ક્યુબેક પાસે પોતાના અધિકારો છે. ક્યુબેક ફેડરલ ગવર્મેન્ટના રૂલ્સને જરૂરી નથી કે એ જ પ્રમાણે સિલેક્શનો મોકલે, બટ ક્યુબેક ગવર્મેન્ટ પાસે એક પોતાની ઓથોરિટી છે. એ પોતાના સિલેક્શનો પોતાની ક્યુબેકની હાઈ ડિમાન્ડ પ્રમાણે મોકલી શકે છે. એની અંદર એમની જે ટર્મ્સ કન્ડિશન છે હું તમને કહું, પહેલી જ ટર્મ કન્ડિશન ફ્રેન્ચનું લેવલ સેવન ઓરલ પ્રોફિશિયન્સીની અંદર કમ્પલસરી કરવામાં આવ્યું હતું. હવે તો કે હું તમને કહું ફ્રેન્ચ કેમ? તો કે ક્યુબેકની મધર ટંગ ફ્રેન્ચ છે. કેનેડામાં બે ઓફિશિયલ લેંગ્વેજ છે, એક ફ્રેન્ચ અને એક ઇંગ્લિશ. આખા કેનેડાની મધર ટંગમાં કહી શકું તો ઇંગ્લિશ છે. સેકન્ડ ઓફિશિયલ લેંગ્વેજ હું તમને એવું કહી શકું કે ફ્રેન્ચ છે. બટ જ્યારે આપણે ક્યુબેકની વાત કરીએ છીએ તો ઉલટું થઈ જાય છે. ક્યુબેકની મધર ટંગ ફ્રેન્ચ છે અને સેકન્ડ ઓફિશિયલ લેંગ્વેજ છે એ ઇંગ્લિશ છે. એટલે ફ્રેન્ચ પ્રોફિશિયન્સીવાળાને પહેલી પ્રાયોરિટી આપવામાં આવી છે. હું લગભગ તમને ઘણા વિડીયોઝની અંદર બી વાત કરું છું કે જો તમે કેનેડાનું હવે પ્લાન કરો છો તો બને એટલી ટ્રાય કરો કે તમે ફ્રેન્ચ લેંગ્વેજ શીખવાનું ચાલુ રાખો પેરેલલી અને ફ્રેન્ચ લેંગ્વેજ કરો, because આખા કેનેડાનું ફોકસ બી આના પર ધીરે ધીરે જશે. મેં તમને એક વિડીયોની અંદર ઓલરેડી કહેલું છે કે કેનેડાનું ફોકસ પીઆર પર છે અત્યારના કેસમાં. ભલે બધા તમને ગમે તે ડરાવતા હશે યા સોશિયલ મીડિયા પર તમે જોતા હશો, મેં તમને કીધું કેનેડા પાસે પીઆર માટે જે આપણા મેન પાવર માટે જે ઇન્ડિયન માટે ઇન્ડિયન્સ જેટલા યુઝફુલ થાય છે ને એટલું બીજું કોઈ નથી.
તો એટલા માટે હું તમને કહેતો હોઉં છું કે ધીરે ધીરે પ્રોવિન્સ વાઇઝ ફોકસ કેમ વધે છે પીઆરનું, આ જ કારણે, because એમના પાસે છૂટકો જ નથી. રિયાલિટી જોવા જાવ તો મેન પાવર એમને ઇન્ડિયન્સ પાસેથી જ ઉપલબ્ધ વધારે થાય છે. હવે તો કે વાત કરીએ, એમણે લેવલ સેવન અથવા ઇક્વિવેલન્ટ એમની પ્રોફિશિયન્સી ફ્રેન્ચની જેને હોય એને પ્રાયોરિટી આપવાની વાત છે. બીજું કહું કે જેના ફાઇવ એટી ફાઇવ પોઈન્ટ્સ થતા હોય એ લોકોને સિલેક્શનો આપ્યા છે, ઓર વેલિડ જોબ ઓફર જેમની પાસે હોય, એટલે કે જેમની પાસે વેલિડ જોબ ઓફર હશે એ લોકોને એમણે સિલેક્ટ કર્યા છે. બટ આની એક કન્ડિશન કહું કે જે આઉટસાઇડ ટેરેટરીઝ જે કહેવાય કોમ્યુનિકેટ મેટ્રોપોલિટન ઓફ મોન્ટેરિયલ, એ કોમ્યુનિકેટર સાઇડથી જે બી અથવા એ એમ્પ્લોયર સાઇડથી જે ઓફર હશે એને વધારે પ્રાયોરિટી આપવામાં આવી છે. હવે આપણે એક નેક્સ્ટ પ્રોવિન્સ એટલે કે લાસ્ટ પ્રોવિન્સ અલ્બર્ટા તરફ મૂવ કરીએ. આ પહેલાં એક નાની જ વાત જે મારી ટીમે મને હમણાં જ નોટિફાઈ કરી કે હું તમારી સાથે શેર કરી કે આપણા ભારતીય ક્રિકેટ ટીમને એક બધાઈ આપી દઈએ, because એમણે બહુ સારું કામ કર્યું છે વર્લ્ડ ટી ટ્વેન્ટી જીતીને, જે આપણા ભારતીયોને ખુશી આપી છે એના માટે. અને આના માટે એક સ્પેશિયલ મારા તરફથી રિક્વેસ્ટ, બધા at least thank you Indian cricket team તરીકેની કોમેન્ટ પ્લીઝ કરજો, આપણે બી સપોર્ટ કરવો જોઈએ. આ એક નાની એક વચમાં મને એમ થયું કે આપણા લોકો વચ્ચે એવો એક રિલેશન છે કે જેનાથી હું તમારી સાથે શેર કરી શકું. હવે આપણે આપણા મેઇન ટોપિક તરફ એટલે કે અલ્બર્ટા તરફ મૂવ કરીએ. તો કે અલ્બર્ટાની આપણે વાત કરીએ આગળ જતાં, જેમાં અલ્બર્ટા એડવાન્ટેજ ઇમિગ્રેશન પ્રોગ્રામ એટલે કે ડબલ એ આઈપી પ્રોગ્રામ, જે લગભગ ઘણા એઆઈપી બી કહી શકો છો તમે, આ પ્રોગ્રામ દ્વારા એમણે સિલેક્શનો મોકલ્યા છે. જેમાં હું તમને કહું કે એક્સપ્રેસ એન્ટ્રી થ્રુ જે સિસ્ટમ એઆઈ ડબલ એઆઈપીની રન થાય છે એમના થ્રુ ડ્રો કરવામાં આવ્યા છે. જેની અંદર અચ્છા, હવે અલ્બર્ટાની સૌથી સારી વાત હું તમને કહું, અત્યારના કેસમાં ત્રણસો એકના સ્કોર પર જ સિલેક્શનો મોકલ્યા છે. સેવન્ટી થ્રી સિલેક્શનો છે, નંબર બહુ ઓછા છે, બટ હા, એટલીસ્ટ કંઈ નહોતું એના કરતાં શરૂઆત થઈ ચૂકી છે. હું તમને કહું, એમણે જે મોકલ્યા છે સેવન્ટી થ્રી કેન્ડિડેટ્સ અને health care pathway with Alberta job offer જે કેટેગરી છે એમની અંડરમાંથી એમણે સિલેક્ટ કર્યા છે, જેમાં ત્રણસો એકના સ્કોર પર સિલેક્શનો કર્યા છે અલ્બર્ટાએ. અલ્ટિમેટલી મેં ટ્રાય કરી છે કે આજેના આજે તમને બધી માહિતી પહોંચે, એટલે આજે બીજો વિડીયો બી મેં રિલીઝ કર્યો છે. માહિતી જો સારી લાગી છે, અમારા એફર્ટ સારા લાગ્યા છે, એક લાઇક કરી દેજો અને મેક્ઝિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. Thank you so much. જય હિન્દ, જય ભારત.